ખેડાની વાત કરીએ, જ્યાં જિલ્લામાં પૂરની બેવડી પરિસ્થિતિ ઊભી થઈ છે. શેઢી નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા દસ દિવસથી હિંમતનગર લાટના પાંચસો વીઘા ખેતરો પાણીમાં છે. વાવેતર કરેલા પાકને નુકસાન પહોંચી રહ્યું છે. દસ દિવસથી પાણી ભરાવ છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરાતી નથી. પાણીના કારણે થયેલા નુકસાન વળતરની માંગ ખેડૂતોએ કરી છે.
વીડિયો વાયરલ કરવા પાછળનું એક જ કારણ કે અત્યાર સુધી અમે ચાલીસ વર્ષથી અમે આ પોઝિશનને આ પાણી સહન કરી રહ્યા છે, તો એ તંત્ર અમારી સામે જોતું નથી, એટલે અમારે આ ખાસ વીડિયો વાયરલ કરવાની જરૂર પડી. અમને માગણી એક જ છે કે સરકારને અમારે એ કહેવું છે કે ભાઈ, જો અમને તમે જે રાહત ફંડ આપીને એ કરો છો એ અમારે નથી જોતું, પણ અમને આ શેઢી નદી સત્વરે શેઢી નદીને મક્કી પહોળી કરી અને અમને એનો ન્યાય આપો.
છેલ્લા દસ દિવસથી આ જ પરિસ્થિતિ, આ પૂરની પરિસ્થિતિ અહીંયા છે અને મને એવું લાગે છે કે હજુ વીસ દિવસ આ જ પરિસ્થિતિ રહેવાની છે એ નક્કી છે. કારણ કે ગઈ સાલ બે હજાર ચોવીસમાં જે પાણી આવ્યું તે બાવીસ દિવસે લગભગ ઉતર્યું હતું. હવે આ પરિસ્થિતિ ક્યારે ઓસરે પાણી એ તો ભગવાનને ખબર.
વાયરલ કર્યો છે વિડીયો, શા કારણે કર્યો છે?
વાયરલ વિડીયો કરવાનું કારણ જ આ છે, છેલ્લા દસ દિવસથી આ જ પરિસ્થિતિ છે. અમે મહામૂલા ક્રોપ અહીંયા કરેલ છે અને આ તંત્ર હજુ આજ દિન સુધી અહીંયા કોઈ જોવા આવેલ નથી. વિડીયો વાયરલ કરવાનું કારણ એક આ છે કે ભાઈ આ એક ખૂણાનું હિંમતનગર લાટ બધાને દેખાય કે ભાઈ આ લાટની અંદર આ પરિસ્થિતિ છેલ્લા પચાસ વર્ષથી આ જ પરિસ્થિતિમાં અમે જીવીએ છીએ.
દસ પંદર વર્ષથી હું જયેશભાઈ ત્યાં જ રહું છું, કારણ કે મારી જમીન આ જ રીતે ગરકાવ થઈ ગઈ છે ઘણા વર્ષથી, અને એ રીતે જયેશભાઈ મારું ભરણ પોષણ કરે છે કે મારે ત્યાં કંઈ આવક રહી નથી. અને મુખ્ય પ્રશ્ન એ છે કે શેઢી નદીનો જો ઉકેલ આવે તો જ અમારે ઓછું પાણી આવે અને અમારો જે કંઈક પાક, અમારે જે બચાવ હોય ને ખેતી કરવી હોય તો થઈ શકે તેમ છે. બાકી શેઢી નદીનો જ્યાં સુધી ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમારી પોઝિશન આવી જ રહેશે એવું અમને લાગે છે.
અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે પરિસ્થિતિ એવી છે કે જે અમે તમાકુનું વાવેતર કરેલું, જે અમે રોપેલું છે, એ બધી જ ખેતી નષ્ટ થઈ ગઈ છે.
ખેડા જિલ્લામાં પૂરની બેવડી પરિસ્થિતિ ઊભી થઈ હોય તે રીતના પરિસ્થિતિ રચાઈ છે. એક તરફ સાબરમતીના નીર માતર અને ખેડા તાલુકાને ગમરોળી રહ્યા છે, તો બીજી તરફ બીજા સરહદી વિસ્તાર એટલે કે ગળતેશ્વર અને ઠાસરા તાલુકામાં અત્યારે શેઢી નદી ગાંડીતુર બની હોય તેવા દ્રશ્યો છે. ખાસ કરીને આ દ્રશ્યો બતાવવા માંગીશ કે આ ખેડૂતો જે છે તે ગોઠણસમા પાણીમાં ભરાયા છે. તે ઊભો પાક રહેલા જે ખેતરો છે તેમાં પાણી ઘૂસ્યા છે. તે આ હિંમતનગર લાટ એટલે કે ઠાસરા તાલુકાના પીપલવાડા નજીક આવેલું હિંમતનગર લાટના આ દ્રશ્યો છે, જ્યાં પાંચસો વીઘાથી વધુ જે જમીન છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. છેલ્લા દસ દિવસથી આ જમીનો પાણીમાં ગરકાવ થવાના કારણે ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને તેના જ કારણે કેટલાક ખેડૂતોએ અહીંથી સોશિયલ મીડિયા ઉપર વિડીયો ઉતારી પોતાની આપવીતી કહી હતી.
સમગ્ર મામલે Gujarat First અત્યારે ગ્રાઉન્ડ ઝીરો પર આવી અને તપાસ કરી હતી, ત્યારે ખરેખર ખેડૂતોને અહીંયા આગળ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે દિવેલા અને તમાકુનો જે પાકનું વાવેતર કર્યું હતું તેવા પાંચસો વીઘા જમીન છેલ્લા દસ દિવસથી પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને હજુ પણ આ પાણીને ઉતરતા પંદર દિવસથી વધુ સમય લાગશે. સમગ્ર મામલાની વચ્ચે કોઈ પણ તંત્ર દ્વારા આ લોકોની ખબર ન પૂછતા ખેડૂતો ભારે રોષે ભરાયા છે અને તેના જ કારણે તેમણે વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. Gujarat First સાથે સંદીપ રાજપૂત, હિંમતનગર, લાટ, ઠાસરા.